કેવું લાગ્યું બકા?
મજા આવી ગઈ હો.
જોરદાર?
એક નંબર.
પાકું? <laughs> નાકમાંથી લેકડ્યું લસણ.
સોટા ના બોલો ને વાત પતી ગઈ.
<laughs> તો સ્વાટા તો બોલવાના જ. નમસ્કાર, જય માતાજી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો આજે લસણનો પ્રોગ્રામ છે ખેતરમાં અને શુભ શરૂઆત થઈ ગઈ છે. બધી મંદિરે બેઠા છીએ, ખેતર છે અને લસણિયાનો પ્રોગ્રામ છે, તો આયોજન છે લસણિયાનું રાતે. તો lasaniyu બનાવી રહ્યા છે. લસણ ફોલવાનું છે અડધું અને અડધું આખું રાખવાનું. સરસ મજાનો પ્રોગ્રામ છે. શિયાળાની ઠંડી છે, થોડી ઓછી ઠંડી પણ. રાજુભાઈ ડુંગળી ફોલી રહ્યા છે, શિવાજી લસણ ફોલી રહ્યા છે. વાહ શિવાજી વાહ. તો જોઈ રહ્યા છો, ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે આપણા સરસ કાર્યમાં. નિરલભાઈ, મનભાઈ, રાજુ તો હતો, સોમભાઈ અને અમારા ઓસ્ટ્રેલિયાથી મિહિરભાઈ જોશી પોતે પધાર્યા છે.
હા ભાઈ,
સરસ મજાનું કામકાજ ચાલી રહ્યું છે, જુઓ. વાહ ભાઈ વાહ, વાહ લસણીઓ.
બ્લોગ બનાવો.
યસ, શું કહેશો નિરલભાઈ?
વાહ, એક નંબર બનાવીએ ભાઈ. તું જો ખા.
અહીંયા અમારા બોસ પધારી ચૂક્યા છે. પધારો બોસ.
ભાઈ,
<laughs>
અહીંયા પણ બોસનું સન્માન કરવામાં આવશે.
લાલ આખતી કઈ નશામાં નતા.
હા, બોસનું સન્માન કરવામાં આવ્યું.
લાલ આખતી કઈ નશામાં નતા. બરાબર છે, બસ આટલો રાખ, આટલો રાખ.
તો જોઈ શકો છો લસણ ફોલાઈ ગયું છે. આદુ, ટમાટર, ડુંગળી, મરચા, લસણ, પ્યાજ, તો બધું માલ સામાન કાચો બધો ઓકે થઈ ગયો છે.
પ્યાજ. તાર પણ એ તો એવી રીતે કરવું પડે તો એ તો
હવે લસણ કૂટી દો. ગેસ બ્લોક ચાલુ છે.
આટલું બહુ રહ્યું.
હો, તમે જોઈ શકો છો અમારા નિરલભાઈ છે કારીગર.
ના રહી ના જવું.
કઈ નહીં.
બસ બસ બસ, આ તો બહુ છે.
વાહ ભાઈ વાહ, વાહ કારીગર.
તમે જોઈ રહ્યા છો ગાઈસ, અમે બનાવી છે લસણ. નિરલભાઈ.
નિરલભાઈ પટેલ જે લસણિયાના કારીગર છે.
આપણે જોઈએ કારીગર. હલો. હમ. ઓહો.
સ્વામી, તો અહીંયા સરસ મજાની આદુ લસણની પેસ્ટ નાખી છે અને પછી ડુંગળી, સરસ મજાના ગરમ મસાલા.
અરે ડુંગળીની જોર મજા આવે હું.
દેશી ડુંગળી અમારે. શું કહેવું છે નિરલભાઈ તમારે?
એક નંબર બનાવું તું જો ખાલી ભાઈ.
ટેસ્ટ
લો ભાઈ.
ચાલશે?
ના, આવવાની ચાલશે. હા, એક બે ત્રણ ચાર ચાર મેળવો મેળવાનો પછી હા. અને ગાડા હાર બનાવો કાચિયાના ફોટા ઉપર લવણનો કે આરો કારીગર છે ભાઈ.
તો મિત્રો જોઈ શકો છો આજે ફાઇનલ પ્રોડક્ટ અમારા લસણિયાની. વાહ ભાઈ વાહ, બૂમ પડાયો. ખેતરનું lasaniyu છે.
બહુ હવા ના અડાય.
બળી ના હો નીલા.
બે બે. એ મંગાવ નહીં હવે.
ના, હવે ચાલશે હવે
રવા દે પોણા ચાલશે. પેલો ચવાણું ચાલશે.
તો લસણ થઈ ગયું છે અમારે તૈયાર અને હવે રોટલાની તૈયારી ચાલુ.
હા.
બૂમ પડાવવાની છે હવે. ચલો, જય માતાજી.
ના, એ ચવાણું ચાલશે.
હમ.
આપણા ખેતરમાં પ્રોગ્રામ છે, તમે જોઈ શકો છો. અને આ વાય છે અમારા સક્કરિયા. સ્ટાર્ટ. તો રોટલા બની ગયા છે ને હવે ચાલુ છે જમણવાર. સરસ મજાનું lasaniyu, રોટલા, ગોળ, મરચા, બટર, છાશ અને દૂધ બી છે.
દૂધ બી છે ભાઈ.
દૂધ ખાવું હોય તો. એટલે જલસા કરવાના છે આજે. જોઈ લો, દેખી લો.
આનંદ કરો. ભોણા હેડ ભોણા.
હા ભાઈ વાહ.
હેડ. લા પેલી બહેણી ચો.
એક નંબર લસણ બન્યું છે. શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. નીરવબેન ટીમ, કેવું લાગ્યું કહો ભાઈ?
એક નંબર.
ખરેખર.
મને તો મજા આવી ભાઈ, તમને
મને તો બહુ મજા આવી. તો એક પંગત પડી ગઈ છે, બીજી પંગત ચાલુ છે. કેવો ટેસ્ટમાં ભાઈ ચિરાગભાઈ?
શીખું.
ચીખું ચીખું લાય તો હતું, પણ ચીખું ના મજા ના આવે લસણમાં. શું કેવું પિયુષભાઈ, તમારે કર્યો ટેસ્ટ કર્યો? હવે જો જો.
આવા જેવો સેટ્રીજીન ના પેરાસિટામોલ ને બધું લેવા કરતા સારું. સીપી પેલું એ લે, બટર લે.
બટર લે થોડું ભાઈ, નથી ખૂબ આવે.
એ તો શીખું ખાય. લાવો.
શીખું ખાવાનું છે. ઓર્ડર હવે આપવો પડશે.
ભાઈ.
તમારા લગ્નમાં આલુ કે પણ કેટલું ખબર હે? ખાલી વાર મજૂરી 10,000 એકલા લસણ, 10 10 માણસને 10,000.
એડવાન્સ આપી દેજો ભાઈ.
ભાઈ લો. હું તો સીપી ચોય બનાવવાની છે તો
કેવું લાગ્યું બકા?
મજા આવી ગઈ હો.
જોરદાર. પાકું? નાકમાંથી લેકડ્યું લસણ.
વાત પતી ગઈ.
તો સ્વાટા તો બોલવાના જ. આ બાજુ ચાલુ છે રોટલાનો પ્રોગ્રામ. અમારા માતૃશ્રી બનાવી રહ્યા છે રોટલા. આ છે અમારા મધુબેન. રોટલા ચાલુ છે સરસ મજાના ગરમ ગરમ. ખુશિયા, તને કેવું લાગ્યું? હા, શીખું લાય. હું તારે મેરે ભાઈ, તમને કેવું લાગ્યું?
મને બહુ સારું લાગ્યું.
બીજું કઈ?
બીજું તો વિચાર્યું કે એના કરતાં ઘણું સારું બને.
બરાબર.
અને
તો લસણનો પ્રોગ્રામ પતી ગયો છે. સુખ શાંતિથી સરસ મજાનું લસણ બનાવ્યું હતું. હવે આવા અવનવા વિડીયો બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મજા કરજો. જય માતાજી. Thank you so much. ખૂબ ખૂબ આભાર.